પ્રસ્તુત છે પ્રાસંગિક. આજનો વિષય વેકેશનનો આનંદ. સંપાદન અને પઠન કલ્પના શાહ.
આજકાલ દરેકના ઘરે આ ગીત બહુ આનંદથી ગવાઈ રહ્યું છે. આહા આવ્યું વેકેશન, જુઓ રજાની મજા, શું શું લાવ્યું વેકેશન, જુઓ રજાની મજા, મજાની રજા, રજાની મજા, આહા આવ્યું વેકેશન. આખા વર્ષના અનુભવના નિચોડરૂપ પરીક્ષાઓ પૂરી થાય, પરિણામો આવી જાય અને એક શૈક્ષણિક વર્ષ પૂરું થયું એનો આનંદ અને નવું વર્ષ શરૂ થશે તેની ઇંતજારીની વચ્ચે વેકેશનના દિવસો મધ મીઠા લાગે છે. વર્ષ આખું ખૂબ સારી રીતે શાળાએ નિયમિત હાજરી આપી ભણ્યા ત્યારે ખરેખર તો વેકેશન એ જીવન ઘડતર કરવાનો શ્રેષ્ઠ સમય છે. આ સમયગાળા દરમિયાન બાળકો પરિવાર અને મિત્રો સાથે રહી ઘણું બધું શીખે છે. જો આ સમયનો સમજણ, આયોજન અને વ્યૂહાત્મક ઉપયોગ કરીએ કે કરાવીએ તો વિદ્યાર્થીઓ જાતે પોતાનું સુંદર જીવન ઘડતર કરી શકે. જીવન ઘડતર સાથે સંસ્કાર ઘડતરનું પણ મોટું કામ થાય. અલબત્ત આજે વેકેશનની ફુરસદની પળો બદલાઈ રહી છે. પહેલાના જમાનામાં વેકેશન પડવાના દિવસો અગાઉ ગવાતું મામાનું ઘર કેટલે દીવો બળે એટલે, અર્થાત વેકેશન એટલે મામાના ઘરે ઘણા દિવસો રહેવાનું, ધીંગામસ્તી કરવાની, ગામડું હોય તો ઓર મજા, નદીએ જઈ પાણીમાં દુબાકા મારવાના, વડની વડવાઈએ હિંચકે ઝૂલવાનો અનેરો આનંદ માણવાનો, ક્રિકેટ, ફૂટબોલ, વોલીબોલ, બેડમિન્ટન, પાંચિકા, સંતાકૂકડી, ચલક ચલાણું, દોડતી, લંગડી જેવી રમતો રમતા રમતા ક્યાં રાત પડી જતી એ પણ ખબર ન પડતી. કોઈની બારીનો કાચ તૂટ્યો કે કોઈના ફૂલઝાડને નુકસાન થયાની ફરિયાદો તો સામાન્ય જ થઈ જતી ને માતા પિતા બૂમો પાડી પાડીને ઘરમાં બોલાવતા ને જમીને ક્યારે નિંદ્રા રાણીના ખોળે પોઢી જતા એ પણ ખબર ન પડતી. આ ચિત્ર હવે ધૂંધળું ભાસે છે. અફસોસ છે કે આજના બાળકોએ તો આમાંની અમુક રમતોના નામ પણ નથી સાંભળ્યા. રમવાની વાત તો બહુ દૂર રહી, હા કદાચ સાંભળ્યા હોય તો મોબાઈલમાં રમવાની ગેમ સ્વરૂપે માત્ર. આજનું બાળપણ, કિશોરાવસ્થા અને યુવાની મોબાઈલ અને ઇન્ટરનેટે છીનવી લીધા છે. આઉટડોર ગેમ્સનું સ્થાન ઇન્ડોર ગેમ્સે લઈ લીધું છે. સમર વેકેશનના નામે અમુક પ્રવૃત્તિઓમાં બાળકને પરાણે ધકેલવામાં આવે છે. આજના વિદ્યાર્થીને ક્રિયાત્મક કે સર્જનાત્મક પ્રવૃત્તિઓ ગમતી જ નથી. માત્ર ને માત્ર ઇન્ડોર પ્રવૃત્તિઓમાં રચ્યો પચ્યો બાળક ન માત્ર રમતોથી વિમુખ થયો છે, બલકે શારીરિક શ્રમથી પણ વિમુખ થયો છે, જેના પરિણામે આજની પેઢી શારીરિક રીતે કમજોર થઈ ગઈ છે. આ ઉપરાંત તર્ક કે ચિંતન કરવાની શક્તિ પણ ઘટવાને કારણે માનસિક આઈક્યુ પણ ઓછા થતા જાય છે. ખરેખર આજના યુગમાં શિક્ષક, વાલી અને વડીલોએ જાગૃત થવાની જરૂર છે. બાળકને દિશાત્મક કાર્યો તરફ વાળવા ખૂબ જરૂરી છે, પણ ગુસ્સાપૂર્વક, બળપૂર્વક કે ફરજિયાત ધમકીથી નહીં, પ્રેમપૂર્વક સાથે રહી સમજાવીને તેનો શારીરિક અને માનસિક વિકાસ થાય તેવા ઉત્તમ કાર્યો કરવા તરફ વાળવો જોઈએ.
કુટુંબમાં સાથે મળી પ્રવાસનું આયોજન એવા સ્થળે કરીએ કે જેમાંથી ઇતિહાસ, જ્ઞાન, આનંદ બધું જ મળે. સમૂહ પ્રવાસનો બીજો ફાયદો સંતાનને સમૂહ ભાવના, જવાબદારી, ગમ્મત સાથે જ્ઞાન જેવા ગુણોનો વિકાસ કરવામાં મદદરૂપ બને. બાળકના રસ અને રુચિને ધ્યાનમાં રાખી તેની ક્ષમતાને ઓળખીને તેને યોગ્ય માર્ગે વાળવા જોઈએ, જેથી તેમનું મનગમતું કાર્ય કરવામાં મજા આવતા તેમની શારીરિક, માનસિક શક્તિ સાથે ક્ષમતામાં પણ વધારો થશે. માત્ર અને માત્ર કોમ્પ્યુટરના જ વર્ગો ન કરાવતા તેમની ઈચ્છા મુજબના મડવર્ક, પેઇન્ટિંગ, રસોઈ, સામાજિક કાર્યો વગેરે તરફ પ્રેરવા જોઈએ. કારકિર્દીના આરે ઉભેલા યુવાનો જો આવી પ્રવૃત્તિમાં જોડાય તો શોખના વિકાસ થવાની સાથે તેમને ભવિષ્યમાં અર્થોપાર્જન માટે પણ લાભદાયી થાય, જેના પરિણામે તેમનું ભાવિ પણ સદ્ધર બને. આમ વેકેશનનો સમય શારીરિક, માનસિક, બૌદ્ધિક વિકાસ સાથે સુરક્ષિત ભવિષ્ય બનાવવાનું આગોતરું આયોજન કરવાનો સમય છે. તો થાવ સાબદા અને આપના સંતાનોના વેકેશનને એવું સભર, મજાનું બનાવો કે પ્રેમથી ગાય, આહા આવ્યું વેકેશન. સહુનું વેકેશન આનંદમયી, જ્ઞાનસભર, મજાનું બની રહે તેવી શુભકામનાઓ.